રાધનપુર લોટીયા ગામના ખેડૂત વાતાજી ઠાકોર પ્રાકૃતિક ખેતીથી બન્યા પ્રેરણારૂપ ઉદાહરણ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના લોટીયા ગામના ખેડૂત વાતાજી ઠાકોરે રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતીનો માર્ગ અપનાવ્યો. ઓછા ખર્ચે ઉત્તમ પાક મેળવી જમીનની ફળદ્રુપતા વધારી કમાણી કરી રહ્યા છે. વર્ષોથી ખેતીમાં જોડાયેલા વાતાજીભાઈએ જમીનની તંદુરસ્તી અને ફળદ્રુપતા જાળવી રાખવા માટે કુદરતી પદ્ધતિઓનો અમલ શરૂ કર્યો છે. તેમની ખેતી પદ્ધતિ આજના સમયમાં પરિવર્તનશીલ કિસાન માટે પ્રેરણારૂપ બની છે. તેઓ હવે માત્ર પોતે નહીં પરંતુ આસપાસના ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી તરફ વળવા પ્રોત્સાહિત કરી રહ્યા છે.
રામજીભાઈ દેવસીભાઈ, ગામ લોટિયા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. હું ચાલીસ વર્ષથી આ ખેતીનું કામ કરું છું બળદોથી. મારા ખેડૂત મિત્રોને જણાવવાનું કે આને અસલ પ્રાકૃતિક ખેતી કહેવાય અને પ્રાકૃતિક ખેતીથી તમે ખેડ ખાતરને પાણી કરમને લાવે તાણી, આ બધી વસ્તુ જો તમે યાદગાર રાખો આપણા ગયડા લોકોનો તો તમે સુખી થશો. અત્યારે ડીઝલના અને પેટ્રોલના ભાવ વધી ગયા છે, ખોટા ખર્ચા કરો ને, અને આપણને મોદી સાહેબ કહે છે એ રીતે આપણે આગળ વધો અને આપણને બધી એમ માનો કે આપે છે, સલાહ આપે છે અને આપણે આપણને બધું આપે છે એના માટે ઉપયોગ માટે, તો એનો ઉપયોગ આપણે કરી બતાવવાનો અને આપણે પ્રાકૃતિક ખેતી કરવા માટે સહમત થઈ જાઓ બધાને. હું પોતે જાતે પ્રાકૃતિક ખેતી કરું છું. મારી પાંચ વીઘાની ખેતી છે. પાંચ વીઘામાંથી મેં એક કિલો મગના પાંચ મણ મગ લીધા હતા. આ એક આ પંદર દાડા પહેલાં જ એક પાંચ એક કિલોના પાંચ મણ મગ ફીટ લીધા, તો આપણે દસ કિલો વાય આવે તો કેટલા થાય એ તમે વિચાર કરો. તો એનો બધો અનુભવ કરીને ખેડૂત મિત્રોને મારું કહેવાનું છે કે એક અમારે એટલું સાહેબ છે કે આ જો આ તલાઈમાં કશું પાણી નથી. આ અમારા વસ્તા ભાઈ ત્યાં કને ઊભા કોરા કટ થઈને, જો સરકાર અમને પાણીની સગવડ કરી આલે તલાઈની અંદર, અને અમે ખેડૂત મિત્રો પાંચ પાંચ વીઘા વાળા એમ કે જીવન જીવી શકીએ, બાકી અમારો કોઈ ઉધાર નથી. જય ગરવી ગુજરાત.
મારું નામ ઠાકોર વસ્તાજી સગરામજી, મુકમ પોસ્ટ લોટિયા. હું લોટિયા ગામે રહું છું અને છેલ્લા વીસથી પચીસ વર્ષથી હું પ્રાકૃતિક ખેતી એટલે ગાય આધારિત ખેતી કરું છું. મેં ગઈ સાલ આ ખેતરમાં દિવેલાનું વાવેતર કરેલું. તે દિવેલા મારું મેં જાતે નિંદામણ કર્યું અને ટ્રેક્ટર દ્વારા આંતરખેડ કરી અને મેં દિવેલાનું એક લાખનું ઉત્પાદન લીધેલું. ત્યારબાદ આ સાલ મેં જુવારનું વાવેતર અને મગનું વાવેતર કરેલ છે. તેમજ બાગાયત ખેતીનો પણ પૂરેપૂરો અનુભવ ધરાવું છું. અહીંયા મેં મારા ખેતરમાં લીંબુડી તેમજ જામફળી અને ખારેકનું વાવેતર કરેલું અને બાગાયત વિભાગમાં મેં પણ બાગાયત માટે અરજી કરેલી છે, તે પણ હાલમાં મંજૂરી અર્થે પડેલ છે. તો મિત્રોને મારે ખાસ જણાવવાનું કે તમારું છાણિયું ખાતર તમારા ખેતરમાં જ નાખો અને ગાય આધારિત ખેતી કરો, કારણ કે ખેડ ખાતરને પાણી નસીબને લાવે તાણી, આ જૂની ઘંટીઓની કહેવત છે. તો મિત્રોને ખાસ જણાવવાનું કે તમે હવે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાનું બંધ કરો. અને મારે તો સર્વે ખેડૂતોને ખાસ જણાવવાનું કે તમારું ખાતર જે ઉકેડાઓ છે એ ઉકેડાઓ દર સાલ તમે તમારા ખેતરમાં જ નાખો અને વધુને વધુ તમે રાસાયણિક ખાતરનો ઉપયોગ ના કરો, એવું મારે સર્વને જણાવવાનું છે. અને છાણિયું ખાતર તો બહુ ઉપયોગી છે. બીજું કે મિત્રો, મેં અહીંયા અળસિયાના પણ મેં બે બેડ બનાવેલા, એટલે અળસિયા એ એક ખેડૂત તરીકેનું કામ કરે છે. તે રાત્રે ખેડૂતનું કામ કરે છે. અળસિયા રાત્રે જમીનને ખોદી અને પોચી રાખવાનું કામ કરે છે. એટલે ખેડૂત મિત્રોને મારે ખાસ જણાવવાનું કે તમે પણ એક અળસિયાના બેડ બનાવો, છાણિયું ખાતરનો વધુને વધુ ઉપયોગ કરો અને વધુને વધુ ઉત્પાદન લો, એવી મારી સર્વે ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય.